જયા એકાદશી, મન પર વિજય મેળવવાનું પવિત્ર પર્વ. મહા સુદ અગિયારસ એટલે જયા એકાદશી. આ દિવસ માત્ર વ્રતનો જ નહીં, પરંતુ માનવીય મન પર જય મેળવીને દેવત્વ તરફ ગતિ કરવાનો અવસર છે. પૌરાણિક કથા અને શાપમાંથી મુક્તિ. પુરાણોમાં વર્ણવેલી કથા મુજબ, ઇન્દ્રના દરબારમાં માલ્યવાન નામનો ગાંધર્વ અને પુષ્યવતી નામની અપ્સરા દેવક્રીડામાં વ્યસ્ત હતા. પુષ્યવતીના મોહપાશમાં બંધાયેલો માલ્યવાન ઇન્દ્ર સમક્ષ ગાન કરતી વખતે લય અને તાલ ચૂકી ગયો. પોતાના અપમાનથી ક્રોધિત થઈ દેવેન્દ્રએ બંનેને પિશાચ યોનિમાં જન્મ લેવાનો શાપ આપ્યો. આ શાપને કારણે બંનેએ હિમાલયના દુર્ગમ પર્વતો પર અત્યંત કષ્ટદાયક પિશાચ જીવન ભોગવવું પડ્યું. ભૂખ, તરસ અને નિદ્રાના સુખથી વંચિત એવા આ દંપતીના પૂર્વપુણ્ય જાગ્યા અને મહાસુદ અગિયારસના દિવસે દુઃખના અતિરેકમાં તેમનાથી અનાયાસે ઉપવાસ થઈ ગયો. આખો દિવસ આહાર લીધો નહીં અને રાત્રિ જાગરણ કર્યું. આ જયા એકાદશીના વ્રતથી પ્રસન્ન થઈ શ્રીહરિએ તેમને પિશાચ યોનિના કષ્ટમાંથી મુક્ત કર્યા અને ફરી દેવત્વ પ્રદાન કર્યું. જયા શબ્દનો ગૂઢ અર્થ. બ્રહ્મવૈવર્ત પુરાણ મુજબ જય એટલે કલ્યાણ અને આ એટલે આપનાર. જે નિત્ય કલ્યાણ પ્રદાન કરે છે તે જયા છે. સંસ્કૃતમાં જી ધાતુ જ્યારે અકર્મક હોય ત્યારે તેનો અર્થ ઉત્કર્ષ કે પ્રગતિ થાય છે અને સકર્મક હોય ત્યારે તેનો અર્થ શત્રુ પર વિજય મેળવવો એવો થાય છે. આમ, જયા એકાદશી આપણા આંતરિક શત્રુઓ પર વિજય મેળવી આપણો આત્મિક ઉત્કર્ષ સાધે છે. આયુર્વેદ અને પિશાચ પ્રકૃતિનું વિજ્ઞાન. ચરક સંહિતામાં મનના ત્રણ પ્રકાર ગણાવ્યા છે: શુદ્ધ, રાજસ અને તામસ. રાજસ મનના ભેદમાં એક પિશાચ સત્વ છે. જે વ્યક્તિ અત્યંત આળસુ, ભીરુ, મલિન, બીજાની નિંદા કરનાર અને વિકૃત આહાર વિહાર ધરાવતી હોય તેને પિશાચ પ્રકૃતિની માનવામાં આવે છે. વસંત ઋતુના આગમન સમયે મન કામ અને મોહથી વિચલિત થઈને પિશાચ જેવું ન બને તે માટે આ એકાદશીનું વ્રત સતર્ક કરે છે. આયુર્વેદમાં મહાપૈશાચિક ઘૃતનો ઉલ્લેખ છે, જેમાં જયા નામની ઔષધિ વપરાય છે. આ ઔષધિ અને વ્રત બંને મનુષ્યની બુદ્ધિ, મેધા અને સ્મૃતિને નિર્મળ બનાવે છે. મન પર જય અને ગજેન્દ્ર મોક્ષનું મહત્વ. જયા એકાદશીનો ખરો સંદેશ મન પર જય મેળવવાનો છે. ઋતુ પરિવર્તનને કારણે હૃદયમાં જાગતા મદને ઉન્માદમાં બદલાવા દેવાને બદલે તેને ભક્તિ તરફ વાળવો જોઈએ. આ દિવસે શ્રીમદ ભાગવતના ગજેન્દ્ર મોક્ષ સ્તોત્રનું ગાન વિશેષ ફળદાયી માનવામાં આવે છે. જે રીતે ગજેન્દ્રને અહંકાર અને સંસારના ગ્રાહમાંથી મુક્તિ મળી, તેમ આપણા મન પર પિશાચવૃત્તિ હાવી ન થઈ જાય તે માટે આ સ્તોત્રનું શ્રવણ અને પઠન અનિવાર્ય છે.